નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંબાલાલ પટેલ હવામાનની આગાહી સાથે જ્યોતિષવિદ તરીકે આગાહી કરી રહ્યા છે. તાજેતરમાં તેમણે ત્રીજા વિશ્વયુદ્ધની શક્યતા, gujarat તથા કેન્દ્ર સરકારમાં મોટી ઉથલપાથલની ચોંકાવનારી આગાહીઓ કરી છે. જાણીતા હવામાન શાસ્ત્રી અને જ્યોતિષવિદ અંબાલાલ પટેલે રાજકીય ઉથલપાથલ અને વૈશ્વિક સ્તરે સંભવિત યુદ્ધની ગંભીર આગાહીઓ કરી છે. તેમના મતે રશિયા આગામી સમયમાં વધુ આક્રમક વલણ અપનાવશે અને કદાચ હવે ત્રીજા વિશ્વયુદ્ધના સંકેતો સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતના રાજકારણમાં પણ મોટી ઉથલપાથલ જોવા મળી શકે છે. તેમણે આગાહી કરી છે કે ઓગસ્ટ મહિના સુધીમાં રાજ્યમાં હડતાલોનો વ્યાપ વધી શકે છે, જે સરકાર માટે મુશ્કેલી ઊભી કરશે. આ ઉપરાંત રાજ્ય સરકારમાં કેટલાક મોટા ફેરફારો થવાની પણ સંભાવના છે. gujarat પૂરતું સીમિત ન રહેતા અંબાલાલ પટેલે કેન્દ્ર સરકારમાં પણ પરિવર્તનના સંકેતો આપ્યા છે. તેમના મતે કેન્દ્ર સરકારમાં પણ મોટા ફેરફારો થઈ શકે છે, જે દેશના રાજકીય ભવિષ્યને અસર કરશે. રશિયાના આક્રમક વલણ અંગેની તેમની ભવિષ્યવાણી વૈશ્વિક શાંતિ માટે ચિંતાજનક છે. ત્રીજા વિશ્વયુદ્ધના સંકેતો અંગેની તેમની વાત વૈશ્વિક સ્તરે તણાવ અને સંઘર્ષ વધવાની શક્યતાઓ દર્શાવે છે. આ આગાહીઓ દર્શાવે છે કે આગામી સમય રાજકીય અને ભૌગોલિક રાજકીય દ્રષ્ટિકોણથી અત્યંત મહત્વપૂર્ણ અને પડકારજનક બની શકે છે. ahemdabad જિલ્લાના રૂદાટલ ગામમાં 1 સપ્ટેમ્બર 1947ના રોજ જન્મેલા અંબાલાલ દામોદરદાસ પટેલ ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત છે. તેમણે આણંદમાંથી એગ્રીકલ્ચરમાં બીએસસી કરી 1972માં gujarat સરકારમાં બીજ સુપરવાઇઝર તરીકે કારકિર્દી શરૂ કરી અને મદદનીશ ખેતી નિયામક તરીકે નિવૃત્ત થયા. ખેતી સાથે જ્યોતિષમાં રસ હોવાથી તેમણે ખેડૂતોને મદદ કરવા હવામાનની આગાહી કરવાનું શરૂ કર્યું. દર્શક મિત્રો, આજે તારીખ 9 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.